નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ભીમા દેવા અને ચતુરના ઘોડા કૃષ્ણદેવ રાયના શિબિરના કાંઠે જઈને ઊભા રહ્યા ત્યારે સૂરજ ઉગું ઉગું થઈ રહ્યો હતો. એ આવી રહ્યો છે એના સંકેત રૂપે આકાશમાં લાલીમા છવાઈ ગઈ હતી. જેઠ મહિનામાં હિરણમતી તો સાવ સૂકી ભટ્ટ હોય, એટલે આ બંનેને સામે કાંઠે ઘોડા ઉપર જ જવાનું હતું. જો કે દર વર્ષે ફક્ત ચાર છ મહિના માટે આવનારા પાણીની આશાએ આજીવિકા રળતા નાવિકોએ આજે પણ બંને કાંઠે પોતપોતાની હોડીઓ જરૂર લાંગળી હતી. નદીના પટમાં ઘોડાને આગળ વધવાનો સંકેત આપતા પહેલાં ભીમો દેવો હજી પણ થોડી શંકામાં હતો અને કૃષ્ણદેવને મળીને લડવા પહેલાં જ શરણાગતિ સ્વીકારી લેવી કે કેમ એ વિશે વિચારી રહ્યો હતો. ચતુર કાયમની જેમ આ સંકેત પારખી ગયો. દેવ, અત્યારે જ આ સૂકી રણ જેવી હિરણમાં નહીં ઉતરો તો પરમદી આસાવન પર આવું જ દીઠશો. કદાચ આપણી પરજાનું લોહી નદી બનીને ચોક્કસ દોડતું હશે. ચતુરે ભીમાદેવાની આંખમાં આંખ નાખીને સ્પષ્ટ શબ્દોમાં પોતાનાથી બને તેટલો ભાર મૂકીને કહ્યું, હેડો તાણ. ભીમો આટલો જ બોલ્યો અને ઘોડાને દોડતો કર્યો. ચતુરનો ઘોડો એની પાછળ દોડ્યો. કૃષ્ણદેવરાયની છાવણી વિશાળ હતી. ચાલીસ પચાસ હજારનું સૈન્ય લઈને આટલું લાંબુ અંતર કાપવું અને એ પણ યુદ્ધ લડતા લડતા એ નાની સૂની ઘટના ન હતી. તેની સેના અડધો લાખની ભલે હતી, પણ તેની સાથે ચાકરો, સેવકો, સેવિકાઓ, નૃત્યાંગનાઓ, કલાકારો, બગડેલા શસ્ત્રો સરખા કરનારાઓ, હાથી, ઘોડા અને ઊંટ ઊંટડીઓને સંભાળનારાઓ, તેમના મહાવતો, તેમના રથીઓ, સારથીઓ, રસોઈયાઓ, આ બધા પણ ખરા. સો વર્ષ સુધી પોતાની પેઢીને રાજ્ય વધારવું ન પડે એવા કૃષ્ણદેવ રાયના આ મહાન સપનાને સાકાર કરવું અઘરું હતું, પણ તે માટે તેના પ્રયાસો અને તેના વ્યવસ્થાપનમાં કોઈ જ કમી ન હતી.
આ મહાન વ્યવસ્થાપન અને તેના પ્રયાસોને પોતાની કુશાગ્ર બુદ્ધિ અને કૌશલ્યથી તેણે સરળ બનાવ્યા હતા. અને એ કૃષ્ણદેવના મહાઅમાત્ય થિરુવત્સલમનો કમાલ હતો. થિરુવત્સલમ આમ તો મૂળ થાલા દેશનો વતની, પણ એની માસીની દીકરી મત્સ્યા એ કૃષ્ણદેવની ફઈ થાય. મત્સ્યાને પોતાના નાનકડા ભત્રીજા સાથે પહેલેથી જ ખૂબ બનતું અને થિરુનું પણ એવું જ. આથી બંને ફઈ ભત્રીજો એકબીજા વગર રહી ન શક્યા. એટલે કૃષ્ણદેવના દાદા વરુણદેવ રાય સાથે લગ્નના થયાના બે મહિનામાં જ મત્સ્યાએ પોતાના ભાઈ ભાભીને થીરુ સાથે રાધેટક બોલાવી લીધો. રાધેટકના નિવાસીઓ આજે પણ ખાનગીમાં થિરુવત્સલમ દાદા મહારાજના આણામાં આવ્યો હોવાનું કે બોલતા અને મજા કરતા. કૃષ્ણદેવ અને થીરુ બંનેની ઉંમર સરખી, એટલે સાથે ભણ્યા, સાથે રમ્યા અને સાથે શસ્ત્ર ચલાવતા પણ શીખ્યા અને આથી બાળપણથી બંને વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ. જ્યારે કૃષ્ણદેવરાયના પિતા રામદેવરાય ઉંમરને કારણે પરલોક ચાલી ગયા અને પોતે રાધેટકનું વિશાળ સામ્રાજ્ય સંભાળ્યું, ત્યારે પિતાના બુઢ્ઢા મંત્રીઓ અને અમાત્યોને બદલવાનું કામ એણે સૌથી પહેલાં કર્યું. શારીરિક અને માનસિક રીતે જરી પુરાણા થઈ ગયેલા મંત્રીમંડળના મૂંગા પણ કઠણ વિરોધનો સામનો કરીને અને મક્કમ રહીને કૃષ્ણદેવે પોતાના પરમ સખા પંડિત થિરુવત્સલમને પોતાનો મહાઅમાત્ય પસંદ કરી લીધો. આમ પણ પંડિત, પણ રાજકાજના અનુભવ વગરનો થીરુ રાજાને શું સલાહ આપવાનો એવી રાધેટકીઓ વારંવાર વાત કરતા. એમણે તો એમ પણ ભાખી લીધું હતું કે આવા બિન અનુભવી રાજા અને તેના જેટલા જ બિન અનુભવી મહા અમાત્યના રાજ્યને જોઈને હવે છ આઠ મહિનામાં આસપાસના રાજાઓ આપણા ઉપર ઉપડી આવશે અને રાધેટક હતું ન થતું થઈ જશે. પરંતુ પરાક્રમી કૃષ્ણદેવ અને એના હૃદય અને મગજ બની ગયેલા થિરુવત્સલમે આ તમામ અટકળોને ખોટી પાડી અને ફક્ત પ્રજાને જ નહીં પરંતુ પડોશી રાજ્યોને અને જૂના મંત્રીઓ અને અમાત્યોને પોતાની શાસન શૈલી શૈલીથી ગદગદ કરી દીધા અને અમુક જ વર્ષમાં એમણે રાધેટકને એકદમ મજબૂત રાજ્ય બનાવી દીધું. પોતાનો વિશ્વાસ ખરો પાડવા બદલ કૃષ્ણદેવને પણ થીરુ પર અનહદ માન થયું. એ રાજ્ય અને રાજકારણની ચર્ચા કરતી વખતે કે રાજદરબારમાં થીરુનો રાજા હતો, પણ અંગત વાતચીત દરમિયાન તો એ થીરુનો કિસલો જ હતો.
નવું રાજ્ય જીતી લીધા બાદ અથવા તો કોઈ રાજ્ય શરણાગતિ સ્વીકારે તો નવા રાજ્યમાં પોતાની ઉદાહરણરૂપ શાસન વ્યવસ્થા બેસાડવાની અથવા તો સંધિની શરતો નક્કી કરવાની આ તમામ જવાબદારી કૃષ્ણદેવે થિરુવત્સલમ ઉપર મૂકી દીધી હતી. તામ્રપત્ર પર થિરુ દ્વારા લખવામાં આવેલી આ વ્યવસ્થા એટલી તો સરળતાથી ચાલી રહી હતી કે કૃષ્ણદેવ ફક્ત આવનારા યુદ્ધની રણનીતિ પર પોતાનું સંપૂર્ણ ધ્યાન એકત્રિત તેમજ કેન્દ્રિત કરી શકતો હતો. કૃષ્ણદેવ જે રીતના એક પછી એક રાજ્ય સરળતાથી જીતી રહ્યો હતો તેની પાછળ ચોક્કસ એની વીરતા જવાબદાર હતી, પરંતુ થિરુવત્સલમની મુત્સદીગીરીની સફળતા એમાં જરાય ઓછી ન હતી. આશાવન જેવા વનવાસી અને સાવ નાના પ્રદેશની નાનકડી સેના પર પોતાનો વિજય તો નિશ્ચિત હતો, પરંતુ વનવાસીઓના અકળ સ્વભાવથી પરિચિત એવા કૃષ્ણદેવ અને થિરુવત્સલમે જો આશાવનનો ભીમોદેવો સામેથી કોઈ પ્રસ્તાવ લાવે તો તેના પર સકારાત્મક વિચાર કરવો એ માટે પણ તૈયાર હતા. થિરુની યોજના એવી હતી કે ભોળા વનવાસીઓ એમના બોલાવે તો વાત કરવા નહીં જ આવે, એટલે એમણે જાતે જ અહીં આવીને એવું વાતાવરણ ઊભું કરી દીધું કે તેઓ સામેથી ચર્ચા કરવાની ઈચ્છા કરે, અને આ જ કારણસર એમણે પોતાના સૈન્યમાં એવી વાત ફેલાવી દીધી હતી કે થાકને કારણે તેઓ બે ત્રણ દિવસ પછી આશાવન ઉપર ચડાઈ કરવાના છે. આ ઉપરાંત થિરુને એ વાતની પણ ખબર હતી કે આશાવન ભલે નાનું રાજ્ય હોય પણ તેના ચર સમગ્ર આર્યવર્ષમાં ફરતા હોય છે અને કશું નવાઈ જેવું લાગે તો ઝડપી ઊંટડીઓ પર માણસો મોકલીને ભીમા દેવાને સંદેશો મોકલી આપે છે, જ્યારે અત્યારે તો તેઓ ખુદ આશાવનની હદમાં આવીને બેઠા છે, એટલે ભીમા દેવાને ચોક્કસ સમાચાર મળી ગયા હશે અને થીરુને તો ચતુરની ચતુરાઈ વિશે પણ ખબર હતી અને એના પ્રત્યે એણે ઊભા કરેલા અસામાન્ય ગુપ્તચર વિભાગ વિશે તો એ અલગ પ્રકારનું જ સન્માન ધરાવતો હતો. નીવું વત્સલમ, બહાર બે જણા આવ્યા છે. એક પોતાને આશાવનનો રાજા ભીમા દેવા કહે છે અને બીજો તેનો મંત્રી ચતુર હોવાનો દાવો કરે છે. પોતાના તંબુની બહાર ચોકી કરતા ચોકીદારે આવીને થિરુવત્સલમને સમાચાર આપ્યા. નીવું એ રાધેટકની ભાષામાં કોઈને સન્માન આપવા માટે કહેવામાં આવતો શબ્દ છે. એમને પૂરા સન્માન સાથે રાજાજીની છાવણીમાં જ્યાં રાહ જોવાની જગ્યા છે ત્યાં લઈ આવો. હું હમણાં જ પહોંચ્યો. થીરુની આંખમાં એક અલગ જ પ્રકારની ચમક હતી. તેના ચહેરા પર સ્મિત હતું, જાણે કે એને ખબર હતી કે આશાવન તરફથી મોટે ભાગે આ જ બંને યુદ્ધની સ્થિતિ ઊભી થતાં જ દોડતા આવી પહોંચશે.
ચોકીદાર ભીમા દેવા અને ચતુરને સન્માનપૂર્વક રાજાના વિશાળ તંબુમાં આગંતુકોને બેસવાની જગ્યા સુધી લઈ ગયો અને તેમને પ્રણામ કરીને પોતાના સ્થાન તરફ પરત જતો રહ્યો. આટલું બધું સન્માન મળવાથી ભીમા દેવાની ચિંતા થોડી ઓછી થઈ. તેને ચતુરની બીજી વાત પણ યાદ આવી કે કૃષ્ણદેવ ભલે પોતાનું પોતાનું કદ અને પોતાની હદ વધારવામાં માને છે, પણ માનવતાના ભોગે નહીં. અને એને ફરીથી પોતાના દુરંદેશી ધરાવતા મંત્રી તરફ માન વધી ગયું. પધારો રાજા ભીમા દેવાજી, મંત્રી ચતુર સાહેબણજી, પધારો પધારો. ભીમો હજી આ વિચાર કરતો જ હતો ત્યાં અંદરથી થિરુવત્સલમ પોતાના બંને હાથ જોડતો જોડતો એમની સામે આવીને ઊભો રહ્યો. કૃષ્ણદેવ રાય જેવા મહાન રાજ્યના મહાઅમાત્ય આટલા નમ્ર છે તો રાજા તો કેટલો નમ્ર હશે એ વિચારીને ભીમા દેવાના મન ઉપર રહેલો વધ્યો રહ્યો સહયો ભાર પણ ઉતરી ગયો. એને એ પણ ગમ્યું કે થિરુએ પોતાના નામ પાછળ તો જી લગાડ્યું જ, પણ ચતુરનું આખું નામ બોલીને તેની પાછળ પણ એણે જી લગાડ્યું. થિરુવત્સલમ ભીમા દેવા અને ચતુર બંનેને સંપૂર્ણ સન્માન સાથે આ વિશાળ તંબુમાં રાજ્ય રાજા કૃષ્ણદેવ રાયના કક્ષમાં લઈ ગયો. રાજા તો જાણે આ બંનેની રાહ જોઈને જ બેઠો હોય એમ ઉમળકાથી પોતાની ગાદી પરથી ઊભો થઈ ગયો. એણે ભીમા દેવાના બંને હાથ પકડી લીધા. ભીમા દેવાએ રાજાની આંખમાં ગજબની શાંતિ અને પ્રેમ જોયા. બસ આ જોઈને જ એ ગદગદ થઈ ગયો. રાજાએ થીરુએ રાજા અને થીરુએ બંનેને રાજાની ડાબી બાજુની ગાદી પર બેસાડ્યા. થીરુએ તાલી પાડી અને અંદરથી ફળો અને પીણાઓ લઈને દાસીઓ એક પછી એક આવવા લાગી. ભીમા અને ચતુર એક પછી એક એકબીજા સામે જોવા લાગ્યા, જ્યારે આ થાળીઓ એમની સામે મુકાવા લાગી. વિવિધ પ્રકારના ફળો અને પીણાઓના વાસણો જોઈને જ ભીમો તો આભો જ થઈ ગયો. ચતુર આ બધા ફળો અને પીણાઓ પોતાની અસંખ્ય યાત્રાઓ દરમિયાન જોઈ અને માણી ચૂક્યો હતો, એટલે નિર્લેપ ભાવે બધું જ જોઈ રહ્યો. જોકે ચતુરને રાજા કૃષ્ણદેવ ભલે દયાળુ રાજા હોય, પણ પોતાના દેવાના દેવની આટલી મોટી અને આટલા મોટા પાયે આગતા સ્વાગતા કરશે એવી તો એને કોઈ જ આશા ના હતી. કૃષ્ણદેવ અને થિરુવત્સલમ વિશે વિશેષ જ્ઞાન હોવા છતાં હવે ચતુરને પણ આ બંનેના આ પ્રકારના વર્તનને લીધે થોડી શંકા તો જવા લાગી. તો બીજી તરફ ભીમાદેવા આવું સ્વાગત જોઈને કૃષ્ણદેવની તમામ શરતો માનવા માટે અત્યારથી જ તૈયાર થઈ ગયો હતો.